ધોરાજી ખાતે ગુરુ નાનક સાહેબની જયંતિની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી. ધોરાજીના વઘાસિયા ચોરા રોડ પાસે આવેલ ગુરુ નાનક સાહેબના મંદિરમાં આખો દિવસ સત્સંગ અને કીર્તનનો લાભ ભાવિકોએ લીધો. આ ઉપરાંત ધોરાજીના જમનાવડ રોડ આકાશ હોલ ખાતે સમસ્ત સિંધી સમાજના અગ્રણી દિલીપભાઈ હોતવાણી અને આગેવાનો, કાર્યકર્તાઓ દ્વારા વિશાળ સંખ્યામાં ભાવિકોએ મહાપ્રસાદનો લાભ લીધો હતો. ધોરાજી સમસ્ત સિંધી સમાજના વેપારીઓએ ધંધો રોજગાર બંધ રાખી સાંજના સમયે ભવ્ય શોભાયાત્રા કાઢી હતી, જે શોભાયાત્રામાં વિવિધ સુશોભિત પ્લોટ્સ અને દાંડિયા રાસ ખાસ આકર્ષણને કેન્દ્ર બન્યા હતા. રિપોર્ટર ફિરોજ જુણેજા, ધોરાજી.
બોલ બોલ ગુરુ નાનક દેવ કી જય. તારો તારણહાર ગુરુ નાનક શાહ નિરંકાર સત્ય પાતશાહ, સારી સૃષ્ટિના પાલનહાર ગુરુ નાનક શાહ મારા હાજરા હજુર છે. હરેકના વખતે દુઃખ દુઃખ દૂર દૂર કરે છે એવા મારા ગુરુ નાનક શાહ મહારાજ હાજરા હજુર છે. હરેક વસ્તુની, હરેક માણસની ઈચ્છા પૂરી થાય છે. પાપીઓના નાશ કરનારા હે ગુરુ નાનક શાહ મારા હાજરા હજુર છે. અમૃતસર પંજાબમાં ધૂમધામથી મચાવે છે. હરેક સિંધી ભાઈઓ ધૂમધામથી ઉજવે છે. જ્યાં જ્યાં ગુરુ નાનક સાહેબના ગુરુદ્વારા છે ત્યાં ધૂમધામથી ઉજવવામાં આવે છે. અને હરેક સિંધી ભાઈઓને આ ગુરુ નાનક જયંતિની લખ લખ કરોડ કરોડ વાધાઈ. બોલે સોનિહા શ્રી અકાલ. વાહેગુરુજી કા ખાલસા, વાહેગુરુજી કી ફતેહ ફતેહ.